શરીર થાકી જાય, મન હારી જાય અને આત્મવિશ્વાસ ઘટી જાય ત્યારે માના ખોળામાં માથું રાખજો, હિંમત જરૂર આવશે. વડલાની જેમ છાયો અને શીતળતા આપતા શીખો સાહેબ, બાકી ખજૂરની જેમ ઊંચાઈ મેળવવાનો કોઈ મતલબ નથી. દુનિયાને જીતવાના સપના ના જુઓ, ખુદને જીતવાનો પ્રયાસ કરો. દુનિયાને બદલવાની કોશિશ ના કરો, ખુદને બદલવાની કોશિશ જરૂર કરો. માણસ પોતાના દુઃખથી જેટલો દુઃખી નથી તેના કરતાં વધારે પાડોશીના સુખ જોઈને દુઃખી થાય છે. તમારું મન ખરાબ હોય તો પણ ખરાબ શબ્દો ના બોલશો, કારણ કે મન તો સારું થઈ જશે પણ બોલેલા શબ્દો નહીં. પ્રેરણાનું સૌથી મોટું સ્ત્રોત તમારા પોતાના વિચાર છે, તેથી મોટું વિચારો અને ખુદને જીતવા માટે પ્રેરિત કરો. તમારા દુઃખ માટે સંસારને દોષ ના આપશો, તમારા મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. જો તમારે નમવું છે તો કોઈની વિનમ્રતા આગળ નમો, કોઈની શક્તિ આગળ, રૂપની આગળ અને ધનની આગળ બિલકુલ ના નમશો. પરિણામની જે પરવા કરતો નથી એવા માણસને બધા કર્તવ્યો એક સરખા લાગે છે. જે સ્વાર્થી માણસ પોતાની જ પરવા કરે છે અને આળસુ જીવન ગાળે છે તેને નરકમાં પણ સ્થાન નથી મળતું.